એ કાં બેસી જાય?
લે
એ ઊભા થાવ તમે બે, વયા જાઓ.
કા પણ લે, હજી પૂરા બેઠા નથી તે રૈડું નાખવા માંડ્યા.
આને શું થયું?
શું થયું?
તમે
એટલે માણા હે તો એમ કે આવો કેમ છો પૂછે, આ તો હજી બેઠા ભેગા એમ કે હલો ઊભા થાવ તો
હા,
તમે મારી પાસે પૈસા બેહોમાં તમે હે ને મારું મગજ હલાવી નાખ્યું હવે.
શું તારું મગજ હલાવી નહીં?
એ તમને ખબર,
ઓહો, કઈ શું થઈ ગયું?
આને શું થઈ ગયું?
તમને ખબર નથી?
ના,
અમને તો આરામ કઈ ખબર હોય લાલા.
ઓદરામાં હાથો ગાલીને ગયા લાલા પાસે.
શેનું હે?
ઓદરામાં હાઠો.
હા હા,
એટલે હા જો ઓલી છોકરીની વાત નથી કરી
અરે હા હા,
એ કેટલા મહિના છે એ ખબર તમને?
ઈ એમાં એવું લાલા, તો છોકરીને શું થયું? બીજે લગ્ન થઈ ગયા,
બીજા લગ્ન થઈ
હે,
બીજે પૈણી ગઈ ડોહી.
આ તમારામાં ઠેકાણા જ ન હોય ને એટલે બીજે થાય ને ત્રીજે થાય,
એ કે તાર ભાભીને કે, એને કે સમજાય. જો અવરું ફરી ગઈ, જો
એ ફરી જાય. હવે જવાબ શું દે?
દે જવાબ. આમ આમ કામ ફરી જા.
પછી મારી બેનપણી
આ તો તારી બેનપણી હતી એટલે તો આની હક પણ કરવાનું હતું.
હવે ઈ બીજાને લઈને ભાગી ગઈ તો શું કરવાનું?
લો
લ્યો,
લગ્ન થઈ ગયા હવે એના.
પણ તો પણ મારા જેવાને કોકને ન ભરમાવી દેવાય.
જો બધું નક્કી હતું, પણ મા બાપ બધા હા પાડી દીધી, બધું ચાંદલાની તૈયારી કરી લીધી, પણ ઓલી છોકરીમાં જ ખોટ હતી, શું કરી?
એ તમારા હિસાબે મેં ત્રણ માંગા જવા દીધા.
અહીંયા તારે કરી લેવાય ને કાકા, આના ભરોસે રહેવાય.
હા છે પણ
એટલે તમે મને કઈ ગયા હતા તારું પાકું જ છે, અને આ કે મારી બેનપણી છે કે,
હા હા,
હા
એની બેનપણી હતી પણ એની બેનપણીને હવે હું હુઈ ગયો ને મુઠ્ઠી વાળી લીધી. હવે શું કરવું?
હા તો હા, ના ના,
તો હવે મારે શું કરવું? કુવામાં પડી ગયો?
ના બાપા ના આવે અહીંયા ક્યાં સોડી.
એ કહેતા હોય તો મરી જાઓ તમે,
એટલે ભાઈ ક્યાં સોડિયું ના દકાર છે એ અત્યારે ચડી જશે બીજી.
એ આટલા બધા આમ તો શું ગરમ થાય છે લવ.
હા
ન બને તો ના પાડી દેવાય.
ના ભાઈ મારા હાહરિયામાં હશે ભાઈ, ક્યાંક હોય તો થોડી કરજે, હક પણ થઈ જાય.
હા હા, ગોતીશ ગોતીશ. હવે મારી બેનપણી નહીં, હવે મારા હગામ ક્યાંક ગોતીશ.
હા બસ
હો
થઈ જાય. એમાં ટાઢો પડીને ભાઈ આ તો બધું હું ગરમ થઈ જાય.
હા,
એ ઠૂઠામાં વયો જાય છે એટલામાં તો.
અરે અરે
એટલે ઠૂઠામાં નથી જવું, હજી અમારે તમારે જાનમાં આવવાનું છે.
અરે, હા લઈ લીધા છે, અમારા છોકરા આવશે.
પૂછ અમે કપડાં લઈ લીધા નથી, લુગડા લઈ લીધા.
આ જાનમાં આવશો, સંસારને મેલવા આવશો.
એ હા, એટલું બધું ક્યાં બોલો હો, ત્યાં ત્યાં ક્યાંય નથી જવું.
એટલે સમસાને નહીં, સમસાને નહીં, ના સમસાને નહીં. અરે તમે પૈણવા આવ ને લાલા, તારા ડીજેમાં જો અમે ડિસ્કો કરશું ને કાંઈ ઘટે જ નહીં.
હા, તમને મારી ખબર છે,
હવે છોડી ભાગે ને એને પછી
હવે બધી ખબર છે, આ થયું એવું ને એવું.
નહીં થાય ભાઈ એવું ને એવું. હવે આ ફેરે એ આ ફેર ધ્યાન રાખજો.
ધ્યાન રાખીશ ને. પેલા છે ને હા પાડજે ને સીધા લગ્ન જ કરાવી નાખ, વાટ જ નથી જોવી બસ.
હા બસ આમ વાત થઈ ને લાલા, એટલે આમ સીધા લગન.
હા, હગાઈ નથી કરવી,
એમ નહીં, તમે બે હંપીને મને ખોલાવત નથી આવ્યા.
એલા બાપા એવું કાંઈ નથી. હવે
એવું કાંઈ નથી લગ્ન
ના ના, ઈ ઈ મને ખબર પડી ગઈ.
જો અમારા મનમાં એવું હોત ને તો અમે અહીંયા આવે જ નહીં.
આવે તો.
અમને બીક હોત કે લાલો ખારો થાય આમ થાય તો અમે આવી જ નહીં ને.
હા,
ઈ તો ખબર જ છે કે આ મારવાનું તો છે નહીં,
મારવાની વાત નથી.
પણ તમને ક્યાં બીક નો જ હોય ને.
હવે આની બેનપણી એવી નીકળી હું શું કરું?
તો હું હવે અમારો કાંઈ વાત, અમે જ નક્કી કર્યું તું.
હા
આ આટલા બધા વખાણ ન કરાય બેનપણીના.
એટલે આ તો બીવડાવી દે.
વખાણ તે જાજા કર્યા તો એટલે બધા વખાણ કરે.
એટલે વખાણ કર્યા હતા, પણ એવી થોડી ખબર હતી હવે આમ કરશે ઈ.
વખાણ કરી કરીને બિચારાને આમ જો એના
બીજે હલવાણી.
એ આ લોહી ને સડતું લોહી
નથી લઈ છોડતો. હવે છોડી જો એવી ગોત દેવાની આપણે, બરાબર?
ગધેડાને કોઈ દાંત કાઢી લીધા, પતી
અરે
એટલે ભાઈ હાથ કાઢવાની
ગયો.
અરે, બહુ ખારા થઈ ગયા હો, હવે સિરિયસ લેવું પડશે હવે.
વાત નથી હવે, તું તો બહુ ખારો થઈ ગયો. ઈ તને નો ખબર પડે વાંઢા માણાને માને.
એ વાઢાની વેદના તમે ન જાણો, પરણેલાને શું ખબર પડે?
હા ઈ હાચી વાત, અમને નો ખબર પડે, ઈ હાચી.
હા ઈ
કાનના પડદા આવ્યો બંધ થાવ પૈડા.
ડોલી રોવા માંડી ખારો થાય.
એ બંધ થઈ ગયા ને હવે મને મનાવા આવીશું, અહીં રોવા માંડી એવો.
કેટલી રાયડું પાડો,
તારી બેન પણ હોય ગયો, હું થોડો વયો ગયો.
હા
એ ભાઈ તું ભાગતો અહીંથી.
આમ જો, આમ જો મારી વાત થઈ શાંત રહી જા. દુઃખ તો આને લાગવું જોઈએ, આને રોવાની જરૂર છે, આપણે શું કામ રોઈ?
પણ મને એનું દુઃખ લાગે.
હા પણ હવે શાંત રહી જા. લાલા ખારો નો થાય જતા ભાભી રોવા માંડી. હાલ
એટલે આમ કરીને રોઈ એટલે આ ટાઢો પડી જાય એમ કેવું થતું?
એવું નથી, બાયુને બહુ દુઃખ લાગી જાય વધારે. આટલા બધા હાકોટા માર તો બી જાય ને ડોહી બાઈ.
હે
હા હા હું દાંત કાઢે બી જાય બાયું ડોહી.
શું તો એમ
તારી રાયડું જેવી ત્રાડું જે મારા છે.
પાવલી ભરતરા બોલે હે
બરતરા બોલે એ જો હવે હે ને હવે ધ્યાન દેવાની છે આપણે લાલા તારી.
હા ના ના હવે ધ્યાન દઈશ, હવે ધ્યાન દઈશ.
બસ હવે આમ જો કોણ તો થઈ જ જશે પાકું ફાઈનલ. જા બસ
એમ.
છ મહિના નો થવા દો,
ગમે ત્યાં તારું ગોઠવી દેવું, આનું ગોઠવી દેવું.
છ મહિના નો થાય. દિવાળી ઉપર તમારા લગ્ન હોય, દિવાળી પછી પછી ક્યાં વાત રહે.
હા બસ પૂરેપૂરી ધ્યાન દઈ દે, હું પૂરેપૂરી ધ્યાન દઈશ.
હા હા
લાલાનું આપણે ગમે ત્યાં ગોઠવી દેવાનું થાય.
હા
બસ પાકું હાલ બસ.
આ આ ઝાડવા હાલે દેખાય,
હા
એ તો હલે જ છે.
આ શું આવે?
પવન આવે તો લે
પવન
પવન.
આ બે ફરી તો નહીં જાવ.
ના નો ફરી,
ના ના
આ પવન આમ જાય છે, હમણાં આમ જાય છે.
ના ના
ના ના ના પવન ફરે એમ નો ફરી, નો ફરી એમ.
હે
તને કીધું ને એટલે હે ને લોટપ લીધો જા બસ.
પણ દિવાળીની આવતી દિવાળી આવે એવું લાગતું નથી ને?
ના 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 ના
ના ના પાકું પાકું ફાઈનલ.
હે
પાકું.
એમ.
હા
એ તો ઓલું તો હવે સરકતું ગયું એટલે ગયું ગયું.
એ તો આમાં અમારો વાંક નહોતો ને, હવે છોકરીના પેટમાં પાપ હતું એટલે.
હા એ ભૂલી જતું હતું.
અને આ એમ કે છે કે મારી બેનપણી હતી તો કાંઈક વાત તો થઈ હોય ને, ઈ આ ન જાણતી એવું બને ખરું?
ના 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 મને કઈ ખબર જ ના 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 કઈ ખબર ન તો તો
તને ખબર નહોતી ને કઈ અગાઉ?
જો ભાઈ તું હે ને એના બાજુ થાતો નહીં, નકર
આની વાત કરું હું.
હું એના બાજુ ઉભો
જો મારો મગજ સાટકો ને.
હા બસ બસ.
મારી વાત સાંભળ. એ તને એને કઈ ખબર હતી વેલા?
હા ના મને કઈ ખબર તો તો આની વાત કરું હું.
હો હા તો તો તારી વાત ન કરે ને, એને ખબર જ નહોતી કઈ.
હા તો તમને શું ને આમાં પોદરામાં નાખી તમને.
હા શું ખોટું નથી કહેતો. મને ખબર હોત ને કે આને ખબર હે તો હું આને હે ને હું આને મારે જો અગાઉ આને ખબર હોત ને બધી તને ફિટ કરાવી હોત ને.
તમે દાંત કાઢો માને વળી એને એમ થાય કે હમ તમે મને મારે તેમ મારે
હે હા એ લાલાને બિચારાને કઈક છેતરવાનું હોય અને નહીં અહીંયા આવ્યા પછી લગન લગન આવ્યા પછી આ તો તને ખબર હોત તો ની વાત કરું છું.
તેમાં મારો વાંક હતો? મારવાની વાતું કરો છો તે? હા ખબર નથી એટલે જ ને.
હા ખબર હોત તો
એક કામ કરો,
તો કાંઈ નહીં ના પાડ દે કે ભાઈ એમાં ન પડતા,
ના પાડ દે.
એક કામ કરો,
હોશિયારી હે ને તું ખોટી ન કરજે, તું એને
તમે ન કરતા હોશિયારી,
એ એટલે
માપમાં રહી દે, તને કહી દઉં હો.
માપમાં જ છો
એટલે એટલે ઊભા તો રહ્યો, ઊભા એમ નહીં.
નખું છે નહીં, નખું છે તારે
અમારા ભા આ તમે
બધુંય છે.
આને લેવા દેવા વગરનો ફિટ કરી દેવો તો
તો મને શું ખબર એનું?
એ ટાટા પડો ને, પણ મારી વાત કાં સાંભળતા નથી.
તને શું છે? હા બોલ.
એટલે તમે બે પ્લાન તો નથી ગોઠાયો ને કે આ બે બાજી એટલે લાલો ટાઢો પડી જાય?
હરામ. ના ના ના, એવું કઈ નથી.
ના ના, એને મને
હે
ના ના,
મારવાની વાત કરી એટલે આટલા ટાઈમમાં મને કોઈ દી આમ હાથે નથી ઉપાડ્યો. અરે ઊંચે અવાજે બોલાય નથી, હાથની તો વાત અલગ રહી.
હા બોલ ને. હા તો તે લાલાનો વાત કરી ને એટલે.
કાંઈ વાંધો ને, ઘરે આવો તમે હો.
શું છે ઘરે તો અહીંયા બોલ ને.
આ બોલું જ છું.
બોલું હું.
એ ભાઈ, મારે લગ્ન નથી કરવા, નથી
હા કા
ના ના, લગ્ન કરવા જોઈએ,
કરવા. આ લગ્ન કરતા પેલા તો તમે તો ચાલુ કરી દીધું.
એ તો અમારે ચાલુ જોયેલા,
આવું તો હાલ્યા રાખે, આમાં જ મજા આવે.
એટલે મારી વાત ઉપર તમારી બેન ચાલુ હોય એટલે આ આવી રીતે તમે હગા, એમને આવી રીતે હગા કરાવો છો.
એવું નથી. આ એટલે મેં તારી કોર ખેઈશું તોય એવું નથી. હાલ કઈ વાંધો ના, ભલે હાલ પછી ભેગા થાય. હાલ હાલ હવે તું તું કહેશ ને ઘરે આવું તો હાલ
હવે પાકું હોય ને બેન,
હાલો હાલો ઘરે.
ખબર.
અલે બધાય નહીં હોય.
ના ના, હવે હે ને લાલો રે સાઈડમાં.
હા હાલો.
હવે જો તું.
એટલે મને પરણાવતા પરણાવતા તમારા ઘરમાં ગોગલ જાય, મને હાલ લાગે.
ના ના
ના બાપા ના આવે.
એ ભાઈ, એ મારે નથી પરણું બાપ,
હા
ના ના, પૈણાવા તો છે જ હવે, હોય સો ટકા.
તમને પગે લાગુ, તમે બાજતા જવાનું જાઓ.
હાલો દર્શક મિત્રો.
એટલે મિત્રો, દર્શક મિત્રો, લાલાભાઈને પરણાવવાની જરૂર છે કે નહીં?
હા,
લાલાભાઈની જાન એવી જોડવી છે, આ તમે જેટલા વિડીયો જોવો હોય ને બધાને તેડાવા.
પેલા પાકું તો કરો.
અરે પાકું થઈ જ ગયું, સમજી લેજો.
તમે
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
મહાદેવ મિત્રો.
જય દ્વારકાધીશ.